થરાદ તાલુકામાં પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ દ્વારા એક પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અહીં સમાજના બસો જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓ અને વિવિધ ક્ષેત્રોમાં સિદ્ધિ પ્રાપ્ત કરનાર વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવ્યા. આ સમારોહનો મુખ્ય ઉદ્દેશ શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનારા તેમજ નવી નિમણૂક પામેલા શિક્ષકો, વય નિવૃત્ત થયેલા વડીલો અને અન્ય ક્ષેત્રોમાં વિશિષ્ટ સિદ્ધિઓ મેળવનાર યુવાનોને પ્રોત્સાહિત કરવાનો હતો. સન્માનિત થનાર દરેક વ્યક્તિને શિલ્ડ, પ્રમાણપત્ર અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો આપીને ગૌરવભેર નવાજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ સમાજના સંગઠિત પ્રયાસો અને ભવિષ્યની પેઢીને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશને ઉજાગર કરે છે. આ પ્રસંગે વિવિધ સરકારી અધિકારીઓ, સામાજિક આગેવાનો અને મહિલા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે મંડળના પ્રમુખ અને તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
થરાદ પ્રાથમિક ઉત્સવ મંડળમાં જે પણ તેજસ્વી તારલા અધિકારીઓ, પદાધિકારીઓ, મારા સમાજના તેજસ્વી તારલાઓ, જેમનો એક કમિટી દ્વારા સન્માન કરવામાં આવ્યું છે, એ મેં નહીં પણ સમાજને હિત માટે કર્યું છે. અત્યારે હું ખૂબ જ ખુશ છું કે જે મારી સમાજ અત્યારે બેઠી છે અને એક બાબા સાહેબનું સપનું પણ પૂરું થયું છે કે સમાજ ભેગી લઈને ચાલશો તો બધું સારું થશે. અને વાવની અંદર પણ હવે અને કોઈગામમાં પણ આવો નવો કાર્યક્રમ યોજવાનો છે. સમાજથી મોટો કોઈ નથી અને સમાજ આપણી માય બાપ છે. અસ્તુ.